વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. શીહોર સોટે કાશી અમારું શીહોર, ભાવનગર જિલ્લાનું અમારું સોટે કાશી ગણાતું શીહોર. શિહોરની અંદર ભાજપની જે નગરપાલિકા તાજેતર ચૂંટણી અંદર બની છે, એમની અનાવડતના કારણે અમારા શિહોરથી ટાણા સોંકડી જે સોંકડી કહેવાય છે, એ સોંકડીની અંદર અમારો 25થી 30 ગામનો વ્યવહાર જોડાયેલો છે. અમારી માતાઓ બહેનો ત્યાં ઊભા રહે છે, પણ વિદ્યાર્થીઓ પણ ત્યાં ઊભા હોય છે. આ શાસન કરતી ભાજપની શાસન કરતી ભાજપની નગરપાલિકાની બોડીની અનાવડત તો જુઓ, જ્યાં એક જાહેર શૌચાલય હતું એ પણ બંધ હાલતમાં છે. બીજું જૂનો વર્ષો જૂનું તો એ પાડી દેવામાં, જે ચાલુ હતું એ પાડી દીધું છે, નવું બનાવ્યું હતું, આ ભાજપની સરકાર નવું બનાવ્યું હતું, એ ત્યાં બંધ હાલતમાં છે. તો ત્યાં માતાઓ બહેનોને એટલી બધી અગવડતા પડે છે કે જાહેર શૌચાલય પણ જવાતું નથી. એટલી બધી ખૂબ ગંભીરતા, આ ખૂબ ગંભીર જાનો બનાવ કહી શકાય કે કઈ અણઘડતો બનાવ પણ બનશે. કેમ કે માતાઓ બહેનોને જ્યારે જાહેર શૌચાલયમાં જવું પડે ત્યાં પાછળ એક નદી છે, નદીના કાંઠે જાય છે. અમે જાહેરમાં જોયું છે, એટલે જોઈને અમને વેદના થઈ છે કે અમારે આ કોઈક બોલવું પડશે ને, કોઈ નથી બોલતું. આના માટે કોકે તો અવાજ ઉપાડવો પડશે. શિહોરમાં તો ભાજપનું શાસન છે, એક તરફી શાસન આવ્યું છે, એટલે એક તરફી શાસનમાં મન ફાવે તેવો વ્યવહાર કરી રહ્યા છે. તો મન ફાવે એવો વ્યવહાર કરી રહ્યા છે, તો આ એક કામ તો તમે કરો, સારું કામ જે છે એને તો તમે રેગ્યુલર ચાલુ કરો. જે છે નવું તો તમે બનાવી કે તમારી ક્ષમતા નથી, નથી ક્ષમતા એટલા માટે કે તમને એમાં મલાઈ ઓછી મળવાની છે. કદાચ નાનું ટેન્ડર હોય એટલે તમને મલાઈ ઓછી મળતી હોય એટલે તમે ન બનાવતા હો, પરંતુ જે ગરીબ ને મધ્યમ વર્ગના લોકોને ત્યાં જાહેર શૌચાલયમાં જવાનું હોય એના માટે ખૂબ અગવડતા હોય. ત્યાં વાહન કટકે કટકે બિચારા જતા હોય, એની પાસે પ્રાઇવેટ વાહનની વ્યવસ્થા ન હોય, ગામડાના લોકો હોય, ખેડૂતો હોય, વિદ્યાર્થીઓ હોય, વિદ્યાર્થીનીઓ હોય, એ બધા માટે ત્યાંથી વાહન વ્યવસ્થા છે. 25થી 30 ગામનો રસ્તો જોડાતો રસ્તો છે અને ત્યાં અમને જે પેસેન્જર વાહન ત્યાંથી મળતા હોય છે, એક તો તમારી સરકાર એસટીઓ ટાઈમે આવતી ન હોય એટલે બધા ગામડાના લોકો બિચારા ત્યાં એમાં જતા હોય છે, તો ત્યાં જ ખૂબ અગવડતા છે. તમને તમારી અનાવડત તો જુઓ કે જ્યાં આપણું કે ટાઉન હોલ છે, ટાઉન હોલ અંદર ઓલરેડી એક શૌચાલય સારું, ખૂબ સારું શૌચાલય પાછળ સાઈડ, તો તમે ત્યાં રાજકીય મેળાવડા થતા હોય, સરકારી કર્મચારીઓ રોકાતા હોય, વીઆઈપી લોકો રોકાતા હોય, એના માટે તમે આગળની સાઈડે બનાવો છો. જ્યાં ટાઉન હોલની શોભા છે તમે બગાડીને આગળની સાઈડ બનાવી રહ્યા છો. બનાવવામાં કઈ વાંધો નથી, પણ મૂળભૂત જગ્યા પર બનાવવું જોઈએ, જ્યાં તમારે જરૂર છે ત્યાં બનાવો. જો આવનારા દિવસોની અંદર આ જાહેર શૌચાલય નહીં બને અને શૌચાલયની અંદર જો વ્યવસ્થા ઊભી નહીં થાય તો આવનારી નગરપાલિકાની સામાન્ય સભાની અંદર અમો અને અમારા ગ્રામ્ય વિસ્તારના શહેરના આગેવાનો મળી અને તમારી સામાન્ય સભાની અંદર અમે ઘેરાવ કરી રહ્યા છીએ. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.